નમસ્તે મિત્રો, ભાગુસબાના કેટલાક પ્રશ્ન જોઈએ. પણ અહીંયા જો જો માઇનસ એટલે કે ભાગાકાર આપેલો છે, પ્લસ એટલે કે ગુણાકાર આપેલો છે, ભાગાકાર એટલે કે માઇનસ આપેલો છે અને ગુણાકાર એટલે કે પ્લસ આપેલો છે. સંખ્યા આપેલી છે, ચાર ઓપ્શન આપેલા છે. સૌથી પહેલા સો લખી દો. સો પ્લસ છે તો પ્લસની જગ્યાએ શું છે? તો ગુણાકાર છે, અહીંયા લખી દો ગુણાકાર. પાંચ માઇનસ છે તો માઇનસ છે, અહીં જો માઇનસ જગ્યાએ શું છે? ભાગાકાર છે. જોઈ જોઈને જે છે એ લખી દો. દસના દસ. ગુણાકાર છે તો ગુણાકારની જગ્યાએ પ્લસ કરવાનું છે, પ્લસ બસો પચાસ. ભાગાકાર છે તો ભાગાકારની જગ્યાએ માઇનસ માઇનસ બસોના બસો. હવે સાદુરૂપ આપવાનું છે. પહેલો શું કરવાનું છે? ભા ગુસાબા નિયમ યુઝ કરવાનો છે. ભાગાકાર, તો ભાગાકારની અંદર જુઓ ક્યાં ભાગાકાર છે? અહીંયા છે, તો સો ના સો લખી દો. ગુણાકાર પાંચ ભાગ્યા એક, અહીંયા દસ કરીએ શું વધશે? એક દૂતીયાંશ વધશે. અથવા ના લખવું હોય શું લખાય? ઝીરો પોઈન્ટ પાંચ પણ લખી શકાય. પ્લસના પ્લસ બસો પચાસ માઇનસ બસો. હવે શું કરવાનું છે? ગુણાકાર કરવાનો છે. આ જે ગુણાકાર કરીએ સો ગુણ્યા એક દૂતીયાંશ, સોનો ગુણાકાર અડધા જોડે કરીએ જવાબ મળે છે પચાસ પ્લસ બસો પચાસ માઇનસ બસો. હવે સરવાળો આવશે. સરવાળો અહીંયા છે તો બસો પચાસમાં પચાસ એડ કરો એટલે ત્રણસો માઇનસ બસો, લાસ્ટમાં બાદ બાકી સો. ઓપ્શન ચેક કરીએ, જો છે ઓપ્શન ડી. શું થયો જવાબ આપણો? સો થાય. આગળ બીજો ક્વેશ્ચન જોઈએ. જો એનો અર્થ પ્લસ થાય, બી નો અર્થ માઇનસ થાય, રીતે આપેલું છે. સી નો અર્થ ગુણાકાર અને ડી નો અર્થ ભાગાકાર આપેલો છે. સંખ્યા આપેલી છે અઢાર છે તો અઢાર લખી દો પહેલા. સી, જો સી અહીંયા ક્રમમાં છે તો ગુણાકાર કરવાનો છે, તો ગુણાકાર પછી લખી દો ચૌદ. હવે એ છે તો એનો અર્થ થાય છે પ્લસ, પછી આપેલા છે છ. હવે બી છે તો બી નો અર્થ થાય છે માઇનસ સોળ. અને ડી છે તો ડી નો અર્થ થાય છે ભાગાકાર, પછી લખી દો ચાર. ભાગુસબાનો નિયમ વાપરવાનો છે. સોળ ભાગ્યા ચાર કરીએ જવાબ શું મળશે? ચાર. હવે આપણે લખી દઈએ અઢાર ગુણ્યા ચૌદ પ્લસ છ ઓછા અહીંયા જવાબ કેટલો આવે છે? ચાર. હવે શું આવશે? જો ભાગુસબા લખી દો ફરીથી. જો ભાગુસબા નિયમ તમારે ફરીથી એકદમ અલગ રીતે સમજવું હોય તેના માટે મેં વિડીયો મૂકેલો છે. હવે ગુણાકાર આવશે તો અઢાર ગુણ્યા ચૌદ કરવાના છે, પછી શું આવશે? સરવાળામાં પછી આવશે બાદબાકી. અઢાર ગુણ્યા ચૌદ કરીએ તો જો અઢાર ગુણ્યા એક કરીએ તો અઢાર, દસ બનાવી દઈએ એટલે એકસો એસી. અઢાર ગુણ્યા ચાર બોતેર અહીંયા એડ કરી દો. બે સાત પ્લસ આઠ પંદરના પાંચ, એક વધી આવશે એટલે અહીંયા થશે બસો બાવન. આ ગુણાકાર કરી દેવાનો, પ્લસ છ માઇનસ ચાર, સરવાળો આવશે તો બસો છ, અહીંયા બાવન છે પ્લસ છ કરવાના છે, કેટલા થશે? તો બે પાંચ આઠ માઇનસ ચાર, બાદબાકી કરીએ તો બે પાંચ ચાર. આ શું થયું? આન્સર. ઓપ્શન ચેક કરીએ તો બસો ચોપન ઓપ્શન બી. આ શું થયું આપણો જવાબ. આગળ બીજો ક્વેશ્ચન જોઈએ.
અહીંયા છે કે ડોલર અહીંયા સિમ્બોલ આપેલા છે, એનો પ્લસ થાય છે, હેશ છે એનો માઇનસ, એવી રીતે આપેલા છે, ઓપ્શન પણ આપેલા છે. ફરીથી સ્ટાર્ટ કરીએ. જો સંખ્યા લખી દો ઓગણીસ ના ઓગણીસ, ડોલરનું સિમ્બોલ છે તો અહીંયા લખી દો પ્લસ આઠ. અહીંયા જો એટ the rate માટે છે ગુણાકાર, જે જે સિમ્બોલ આપેલા છે એ લખી દેવાના છે. હેશટેગ માટે છે માઇનસ એક્યાસી, જો સ્ટારનો અર્થ થાય છે ડિવિઝન એટલે કે ભાગાકાર, લખી દો નવ. ભાગુસબા નિયમ વાપરીએ. સૌથી પહેલા જો ડાયરેક્ટ પતાવવું હોય હવે લખી દેવાય. જો એક્યાસી ભાગ્યા નવ, નવના ટેબલમાં આવે છે એટલે નેવી નેવી એક્યાસી થાય, માઇનસ ત્રણ ગુણ્યા આઠ પ્લસ ઓગણીસ. હવે ભાગાકાર પછી આવશે ગુણાકાર, આઠ ગુણ્યા ત્રણ ચોવીસ થાય, ઓગણીસ પ્લસ ચોવીસ માઇનસ નવ. હવે આવશે સરવાળો. જો ઓગણીસ પ્લસ ચોવીસ કરવાના છે તો જો ચોવીસ પ્લસ દસ ચોત્રીસ, ચોત્રીસમાં આપણે નવ એડ કરીએ, ચોત્રીસમાં દસ એડ કરો એટલે કેટલા થશે? ચુમ્માલીસ માઇનસ એક એ તેતાળીસ માઇનસ નવ. તેતાળીસમાંથી નવ માઇનસ કરવાનું છે, ડાયરેક્ટ કરવું હોય તેતાળીસમાંથી દસ માઇનસ કરો તેત્રીસ, એક એક્સ્ટ્રા માઇનસ કરો એટલે એક પ્લસ કરી ચોત્રીસ થઈ જાય. ચોત્રીસ શું થયું આન્સર? ઓપ્શન ચેક કરી લઈએ. જો ઓપ્શનમાં સી ચોત્રીસ આન્સર આપેલો છે. આગળ બીજો ક્વેશ્ચન જોઈએ. અહીં જો ક્યુ નો અર્થ પ્લસ, ફરીથી લખી દો ત્રીસ ના ત્રીસ. એ જો કે છે, જો કે નો અર્થ શું છે તો ભાગાકાર છે, ભાગાકાર. તમે આવી રીતે જાતે not pen લો, આવી રીતે લખી દેવાનું. પછી શું કરવાનું? વિડીયો સ્ટોપ કરવાનો, જાતે ગણતરી કરવાની. પછી આપણો શું કરવાનું? વિડીયો જોવાનો, જવાબ છે ક્રોસ ચેક કરી લેવાનો. શું થશે? જેમ જેમ પ્રેક્ટિસ કરશો એમ શું થશે? તમારી સ્પીડ આવશે અને દાખલા છે ઝડપથી આપણે સોલ્વ કરી શકીશું. કે આપેલો લીધો છે બે. હવે ક્યુ નો વારો છે, ક્યુ બરાબર પ્લસ ત્રણ. જે છે એ જો જે નો અર્થ થાય છે ગુણાકાર, ગુણાકાર છ, ટી નો અર્થ માઇનસ પાંચના પાંચ. ધ્યાનથી આ સ્ટેપ લખવાનું છે. ભાગાકાર ત્રીસ ભાગ્યા બે કરીએ પંદર વધે છે, પ્લસ ત્રણ ગુણ્યા છ માઇનસ પાંચ. ગુણાકાર કરીએ તો પંદરના પંદર પ્લસ છ ગુણ્યા ત્રણ અઢાર માઇનસ પાંચ. હવે થશે સરવાળો અઢાર પ્લસ દસ અઠ્યાવીસ, અઠ્યાવીસમાં પાંચ એડ કરીએ કેટલા થાય? તેત્રીસ માઇનસ પાંચના પાંચ. તેત્રીસમાંથી પાંચ માઇનસ કરીએ જવાબ વધે છે અઠ્યાવીસ. તો ઓપ્શન અહીંયા લખેલા છે, તો ઓપ્શન બી આ શું થઈ ગયું આપણો આન્સર. આવી જ રીતે જો તમારે જવાહર નવોદયની તૈયાર કરો તો કોમ્પ્યુટર પરીક્ષા માટે ગણિત અને રીઝનિંગ એકદમ પાયાથી શીખવું હોય તો ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કરી તમારી સાથે શેર કરજો.